પ્રેમમાં વ્યક્તિ કંઈ પણ કરી જાય છે, ત્યારે આવી જ એક પ્રેમમાં પ્રેમી યુવકે તેની પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી.
वो बोला कि तेरी लड़की लड़का को हम देख लेंगे, संभाल लूँगा, यही सब बोला था हमको।
જેવી સમગ્ર ઘટના જેતપુરમાંથી સામે આવી હતી, જેમાં ઘટના મુજબ પ્રેમીએ તેની પ્રેમિકા સાથે એક થવા માટે નડતરરૂપ પતિને પ્રેમીએ મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારે હાલ તો પ્રેમીને તેની પ્રેમિકા ના મળી, પરંતુ જેલના સળિયા જરૂર મળી ગયા.
તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી.
ત્યારે પ્રેમી અને તેની પ્રેમિકાના પતિની હત્યા કરવાના ગુનામાં હાલ તો તે જેલમાં છે. જેતપુર શહેરમાં વીસેક દિવસ પૂર્વે રેલવે ટ્રેક ઉપર ઈજાગ્રસ્ત હાલતમાં મળેલ પરપ્રાંતીય કારીગરનું મોત ટ્રેનની ઠોકરથી નહીં, પરંતુ સાથી કારીગરે મૃતકની પત્ની સાથે અનૈતિક સંબંધ હોય ત્યારે એ સંબંધમાં મૃતક બાધારૂપ લાગતા તેના માથાના તથા શરીરના ભાગે બોથડ પદાર્થની ઈજા પહોંચાડીને રેલવે ટ્રેક ઉપર મૂકી દીધો હતો, જેથી કરીને કોઈને હત્યા કરી હોય તેવી શંકા ન જાય, પરંતુ પાપ છાપરે ચડીને પોકાર્યું. ત્યારે શહેરની જનતાનગરમાં રહેતો મૂળ યુપીના મિર્જાપુર જિલ્લાના બડવેલ ગામનો બબલુ મનુભાઈ બિંડ ઉંમર વર્ષ પિસ્તાલીસ નામનો પરપ્રાંતીય મજૂર પાંચેક વર્ષ પૂર્વે જેતપુર શહેરમાં કારખાનાઓમાં મજૂરી કામ કરવા માટે આવેલ હતો. ત્યારે અહીં તેમના બે શાળાઓ અને કૌટુંબિક દિયર મનોજ વિજય બિંડ નામનો વ્યક્તિ પહેલાથી જ કારખાનામાં કામ કરતો હોવાથી તે બધાની સાથે રહેતા હતા. ત્યારે બાદમાં ત્રણેક વર્ષ પૂર્વે બબલુની પત્ની મિતા બે પુત્રી અને એક પુત્ર સાથે અહીં આવી જતા તમામ લોકો સાથે રહેતા હતા. ત્યારે ગત તારીખ છવ્વીસ જૂને બબલુ ઠેકેદાર શિવદાની સાથે એમ્પોરિયમ ટેક્સટાઇલમાં કામ કરવા ચાલ્યા ગયા હતા. ત્યારે વહેલી સવારે કૌટુંબિક દિયર મનોજે ઘરે આવીને મિતાને જગાડીને જણાવ્યું હતું કે મનોજ રેલવે ટ્રેક ઉપર પાટા પાસે પડ્યો છે, તેને કોઈએ ટ્રેનની ઠોકર મારીને માથા તથા શરીરના બીજા ભાગમાં ઈજા પહોંચી છે. જેથી બનાવ સ્થળ ઉપર જઈને બબલુને પ્રથમ અહીં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો. ત્યાંથી વધુ સારવાર માટે જૂનાગઢ, ત્યારબાદ રાજકોટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરંતુ માથાના ભાગમાં ગંભીર ઈજાથી બબલુ કોમામાં જ હતો. ત્યારે તેને અમદાવાદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં ત્રણ દિવસની સારવાર બાદ બબલુનું મોત થતાં ત્યાંથી પીએમ કરાવીને અંતિમ વિધિ માટે વતનમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે બબલુના મોતને કારણે તેનો કૌટુંબિક ભાઈ આરોપી મનોજ પણ વતનમાં સાથે આવ્યો હતો અને મૃતકની અંતિમ વિધિ પૂર્ણ થતાં તેના સંતાનો જેતપુર હોવાથી મિતા સંતાનોને લેવા માટે મનોજ સાથે ટ્રેનમાં જેતપુર આવી હતી. ત્યારે તેણી ટ્રેનમાં રડતી હતી. ત્યારે આ જોઈને મનોજે કહ્યું હતું કે તું રડ નહીં, હું તારી સાથે લગ્ન કરીશ અને તારા સંતાનોને પણ સાથે રાખીશ અને આપણે પાંચેક વર્ષથી સંબંધ તો છે જ અને તારી સાથે લગ્ન કરવા માટે જ મેં તારા પતિ બબલુની હત્યા કરી નાખી છે.
ત્યારે આ સાંભળીને મિતા ખૂબ જ રડી પડી હતી અને અનૈતિક સંબંધોને કારણે પતિની હત્યા થઈ તે વાત બધાને જાણ થશે તો પરિવારની બદનામી થશે તે ડરે તેણે પોલીસ સ્ટેશન ખાતે આવીને ફરિયાદ કર્યા વગર જ ચાલી ગઈ હતી. ત્યારબાદ આજરોજ ખૂબ જ હિંમત કરીને પોલીસ સ્ટેશને આવીને અનૈતિક સંબંધમાં પોતાને પામવા કૌટુંબિક દિયરે પતિ બબલુની હત્યા કરી નાખ્યાની સિટી પોલીસ ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે મિતાની ફરિયાદ નોંધીને આરોપી મનોજની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
क्यों क्यों मारा क्यों?
कोई गली बदे कि मतलब किया जाएगी अपने देश में तो मतलब मेरे मम्मी पापा से गली मांगेगी, उसके जैसे हमारा घर पीछे है, उसका घर आगे है, हमको आने जाने का रास्ता नहीं है। वो बोले कि हम लोग जाने वाले थे, बोले कि चलेंगे तो कुछ करेंगे, प्रधान उरधान के कुछ अपन कोशिश करेंगे। तो वो सोचा कि ऐसे अच्छे इसको मार दें यहाँ पे, नहीं जाएगा, नहीं रास्ता लेगा। वो बात तो हम लोग में तो झगड़ा हुआ था, तो तो गए थे स्टेशन पे, वो स्टेशन से आए थे वो मनोज, हमको पाँच बजे भोर में जगाया था। उतना झगड़ा नहीं हुआ था, खाना खाने के हम लोग में झगड़ा हुआ था। वो बोले खाना खा ले, हम आते हैं स्टेशन और ऐसे ऐसे बोले थे हमको। उतना झगड़ा नहीं होता था हम लोग में। वो हमको भोर में जगाया था कि भैया को घाव लगाया है, तो हम सोचे कि ट्रेन से लगा होगा, यही सोचे थे। फिर बाद में बोला कि मैंने मारे हैं, बोला ऐसे।
क्यों मारा क्यों?
वही गली बदे बोल रहा हूँ, गली बदे वो बोलता था कि तुम लोग जाओगी देश में तो गली मांगोगी, मेरे मम्मी पापा को ऐसे किस फौजदारी करोगी, इससे अच्छा इसको मार दें, ये नहीं रहेगा, नहीं जाएगा, यही सब। वो बोला कि तेरी लड़की लड़का को हम देख लेंगे, संभाल लूंगा, यही सब बोला था हमको। वो तो है ना थाने में।
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ મરણ સોરી જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતાં માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ રેલ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસને પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના છે એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.